જય માતાજી મિત્રો, રૂબી કિચન કિનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું એકદમ નવી રીતે અને મોંમાં મૂકતાની સાથે જ ઓગળી જાય અને ખૂબ જ હેલ્ધી એવી ફરાળી સુખડી. તો આ સુખડી તમે એકવાર બનાવી અને એક મહિના સુધી સ્ટોર કરી શકો છો. જ્યારે પણ કોઈ પણ વ્રત કે ઉપવાસ હોય ત્યારે તમે આ સુખડી ખાઈ શકો છો. તો જો તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ એકદમ નવી રીતે અને ખૂબ જ હેલ્ધી ટેસ્ટી ફરાળી સુખડી. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું. તો સૌથી પહેલાં આપણે એક વાટકી જેટલા મગફળીના દાણા લઈ લઈશું. મગફળીના દાણાને આપણે શેકી અને તેના ઉપરના જે ફોતરા આવે તે કાઢી લેવાના છે. તો તમે તમારી પસંદગી અનુસાર ઓછા વધારે મગફળીના દાણા લઈ શકો છો. તો હવે આપણે સૌથી પહેલાં તો અહીંયા આપણે એક જારની અંદર મગફળીના દાણાને એડ કરી દઈશું અને એકદમ સરસ ફાઇન આપણે પાવડર બનાવી લઈશું. તો અહીંયા આપણે એકદમ સરસ ફાઇન પાવડર બનાવી લીધો છે. તો હવે આ પાવડરને એક બાઉલની અંદર લઈ લઈશું. અહીંયા આપણે બધું શેકીને લીધું છે, એટલે આ સુખડી તમે એકવાર બનાવી અને એક મહિના માટે સ્ટોર કરી શકો છો અને જ્યારે પણ ઉપવાસ હોય ત્યારે તમે સુખડી ખાઈ શકો છો. અહીંયા આપણી સુખડી એકદમ સરસ હેલ્ધી બનીને તૈયાર થાય તેની માટે અહીંયા મેં એક વાટકી જેટલા મખાના લીધા છે. મખાનાને પણ આપણે 2થી 3 મિનિટ માટે સરસ શેકી લીધા છે. આ રીતના તમે કરો અને એકદમ સરસ ભૂક્કો થઈ જાય એ રીતના તમારે મખાનાને સરસ શેકી લેવાના છે. તો અહીંયા આપણે તેનો પણ એકદમ સરસ ફાઇન પાવડર બનાવી લઈશું. તો અહીંયા આપણે મખાનાનો પણ પાવડર સરસ બનાવી લીધો છે. તો આપણે જે શિંગદાણાનો પાવડર બનાવ્યો છે તેની અંદર જ આપણે એડ કરવાનો છે. હવે આપણે 2થી 3 ટેબલ સ્પૂન બદામ લઈશું અને બદામને પણ એકદમ સરસ ફાઇન પાવડર બનાવી લઈશું. તો અહીંયા આપણે બદામનો પણ એકદમ સરસ ફાઇન પાવડર બનાવી લીધો છે. તો તેને પણ આપણે તે જ બાઉલની અંદર એડ કરી દઈશું. તો અહીંયા આપણી ફરાળી સુખડી એકદમ સરસ મીઠાઈ જેવી બનીને તૈયાર થાય તેની માટે આપણે 5 ટેબલ સ્પૂન જેટલો દૂધનો પાવડર લઈશું. તો અહીંયા આપણે બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણે એકદમ સરસ હેલ્ધી અને મોંમાં મૂકતાની સાથે જ ઓગળી જાય એવી ફરાળી સુખડી બનાવીને તૈયાર કરીશું. આ સુખડી તમે એકવાર બનાવી દેશો તો મહિના સુધી આ સુખડી તમે ખાઈ શકો છો અને આપણે હેલ્ધી સુખડી બનાવીને તૈયાર કરીએ છીએ, એટલે નાનાથી લઈ મોટા બધા જ આ સુખડી ખાઈ શકે છે. અત્યારે તો શ્રાવણ મહિનો ચાલે છે, પણ કોઈ પણ વ્રત કે ઉપવાસ હોય ત્યારે પણ તમે આ સુખડી બનાવીને ખાઈ શકો છો. અહીંયા આપણે બધું જ સારી રીતે મિક્સ કરી લીધું છે. ફરાળી સુખડી માટેનો લોટ તૈયાર છે. તો હવે આપણે સુખડી બનાવવાનું શરૂ કરીશું. તો સૌથી પહેલાં આપણે ગેસ ઉપર આ રીતના એક કઢાઈ મૂકી દઈશું. કઢાઈ તમારે થોડી જાડા તળિયાવાળી લેવાની, એટલે સુખડી તમારી નીચે ચોંટી ના જાય. અહીંયા આપણે 2 ટેબલ સ્પૂન જેટલું ઘી એડ કરીશું. તો જરૂર લાગશે તો આપણે ઘી ફરીથી એડ કરીશું. તો અહીંયા આપણું ઘી એકદમ સરસ ઓગળી ગયું છે. તો હવે આપણે જે વાટકીના માપથી સિંગદાણા લીધા છે તે જ વાટકીથી આપણે ગોળ લઈશું. તો ગોળ આપણે આ રીતના થોડો ઝીણો કરીને લેવાનો છે. તો અહીંયા આપણે ગોળને બરાબર મિક્સ કરીશું.
ગોળની આપણે ચાસણી નથી કરવાની. અહીંયા આપણો ગોળ સરસ મેલ્ટ થઈ જાય અને તેની ઉપર થોડા બબલ્સ આવે ત્યાં સુધી આપણે ગોળને થવા દઈશું. આ રીતના તમારે ઝીણો કરી અને પછી જ ગોળ લેવાનો, એટલે એકદમ સરસ ફક્ત આ સુખડી 5 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય. આ રીતના સુખડી તો તમે ક્યારે બનાવીને નહીં ખાધી હોય, એટલે આપણે સરસ સુખડી બનાવીને તૈયાર કરીશું. તો અહીંયા આપણે આગળ પણ 2થી 3 રેસીપી સુખડીની મૂકેલી છે ફરાળી, અને હમણાં જ આપણે રાજગરાના લોટની પણ સુખડીની રેસીપી શેર કરી છે, તો તમે તે પણ મારી ચેનલ ઉપરથી જોઈ શકો છો. તો અહીંયા ગોળ તો એકદમ સરસ મેલ્ટ થઈ ગયો છે. અહીંયા આપણે ફક્ત એકાદ મિનિટ માટે ગોળને થોડો બબલ્સ થાય ત્યાં સુધી આપણે થવા દઈશું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ બબલ્સ થઈ રહ્યા છે. તો અહીંયા આપણો ગોળ એકદમ સરસ તૈયાર છે. તો હવે આપણે જે લોટ બનાવીને તૈયાર રાખ્યો છે તે આપણે એડ કરતા જઈશું અને મિક્સ કરતા જઈશું. તો અહીંયા આપણે બધો જ લોટ ઉમેરી દીધો છે અને બરાબર મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણી સુખડી એકદમ સરસ બનીને તૈયાર થઈ છે. તમે જોઈ શકો છો સાઈડમાં ઘી પણ સરસ છૂટું થવા લાગ્યું છે. ગેસને આપણે બંધ કરી દઈશું. તો ફક્ત આપણે 2 ટેબલ સ્પૂન ઘીની અંદર જ આ સુખડી બનાવીને તૈયાર કરી છે અને એકદમ સરસ હેલ્ધી આપણી આ સુખડી બનીને તૈયાર થઈ છે. તો અહીંયા આપણે એક પ્લેટ તૈયાર કરીને રાખી છે, તેની અંદર આપણે થોડું ઘી લગાવી દીધું છે. તો હવે આપણે જે સુખડી બનાવીને રાખી છે તે આપણે આ પ્લેટની અંદર લઈ લઈશું અને તેને પ્લેટમાં આપણે એકદમ સારી રીતે પાથરી દઈશું. અહીંયા આપણે એક વાટકીના મદદથી એકદમ સરસ આ રીતના આપણે સુખડીને ઠારી દઈશું. હવે આપણે થોડી બદામથી સુખડીની ઉપર ગાર્નિશ કરીશું, એટલે દેખાવ અને લુક પણ એકદમ સરસ લાગે. અને જ્યારે તમે સુખડી ખાઓ ત્યારે બદામના આ રીતના ક્રન્ચી ટેસ્ટ પણ ખાવામાં આવે ત્યારે એકદમ સરસ લાગે. તો અહીંયા આપણે ફરીથી વાટકીના મદદથી થોડું આ રીતના દબાવી દઈશું. તમે કાજુ બદામ અને પિસ્તાની પણ કતરણ એડ કરી શકો છો. તો હવે આપણે આ સમયે સુખડીની ઉપર સરસ કાપા કરી લઈશું. તો અહીંયા આપણે સુખડી ઉપર એકદમ સરસ કાપા કરી લીધા છે. ગરમ હોય ત્યારે જ કાપા કરી લેવાના. તો હવે આપણે સુખડીને 10થી 15 મિનિટ માટે ઠરવા દઈશું અને પછી આપણે તેના પીસ કાઢીશું. તો અહીંયા આપણે 15થી 20 મિનિટ જેટલો સમય થયો છે અને આપણે સુખડીનું એક પીસ કાઢીને ચેક કરીશું.
તો તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણી સુખડી બનીને તૈયાર થઈ છે. તો એકદમ સરસ તમે જોઈ શકો છો, રૂ જેવી પોચી અને સોફ્ટ આપણી ફરાળી સુખડી બનીને તૈયાર થઈ છે. તો આ સુખડી તમે કોઈ પણ વ્રત કે ઉપવાસમાં ખાશો તો ખૂબ જ ખાવાની મજા આવશે. અને તો આ સુખડી તમે ઉપવાસ વગર પણ ખાઈ શકો છો, કારણ કે આપણે તો અહીંયા આપણે જે વસ્તુ લીધી છે બધી જ શરીર માટે ખૂબ જ હેલ્ધી અને ફાયદાકારક છે. તો આ સુખડી તમે વ્રત કે ઉપવાસ સિવાય પણ આ સુખડી બનાવીને ખાઈ શકો છો. તો મોંમાં મૂકતાની સાથે ઓગળી જાય એવી અને વ્રત કે ઉપવાસમાં તમે ગમે ત્યારે આ સુખડી બનાવીને ખાશો તો ખૂબ જ ખાવાની મજા આવી જશે અને નાના અને મોટાને બધાને આ સુખડી ખૂબ જ ભાવશે એ હું તમને ગેરંટી સાથે કહું છું. આમ સરસ પોચી સુખડી બનાવવા માટે તમારે જરા કે ગોળને વધારે પાયો નથી થવા દેવાનો. જો સુખડીની અંદર ગોળનો પાયો વધારે થઈ જશે તો પણ સુખડી તમારી ચવ્વડ થઈ જશે અને સોફ્ટ નહીં થાય, એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે નવી રીતે ફરાળી સુખડી ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ ફરાળી સુખડીની રેસીપી કેવી લાગી. જો તમને આ ફરાળી સુખડીની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.